નથી મેં.
શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આ ભાઈ?
વિમલ ને એમ તો માંગવા આવે છે.
શું કહેતો હતો, પૈસા માંગ્યા તો?
એમ કે નહીં આપે ને તો મેં દુકાન બંધ કરી દઉં.
અચ્છા, એવું છે. તમે સો નંબર ફોન લગાવેલો?
નહીં લગાડો, હમણાં લગાડ.
લગાડો ફોન, ચાલો.
મારું વાલ્મિક પાટીલ.
વાલ્મિક પાટીલ કયા પોલીસ સ્ટેશનમાં છે?
હું સચિન.
સચિન પોલીસ સ્ટેશનમાં. શું કરે છે?
હા, રૂપિયા રાખું છું ડબ્બા.
પીસીઆર પરમનન્ટ નોકરીમાં છો કે પ્રાઇવેટ?
હા, પરમાનન્ટ.
પર લાવો, બક્કલ નંબર આપો, I card લાવો.
હાઉસ ક્રોસ છે, હાઉસ ક્રોસ.
હવે તો કીધું પર્સનલ કીધું, પરમનન્ટ કીધું.
પર્સનલ નથી, પોલીસ વાળો છે, હાઉસ ક્રોસ છે.
તો લાવો, I card B card છે?
I card છે, પણ હપ્તા જમા છે, બરાબર. બે બે દિવસ પછી આવશે ત્યારે અહીંયા બતાવવા આવીશ.
કેમ જમા છે?
હા, હાલે
કેમ જમા છે ભાઈ?
દંડા બી હીરો,
હા,
હાલે.
દંડા બી હીરો.
હા, વેલિડિટી પૂરી થઈ ગઈ તો જમા જ છે ને.
દંડો બી છે. કોણ છે તમારો ઇન્ચાર્જ?
ઇન્ચાર્જ છે ને અમારો. નામ?
નામ બોલ ને ભાઈ.
હા, મિલિંદભાઈ કરીને છે.
મિલિન એટલે આખું નામ નથી એનું?
એમાં આપણે શું નામ હતું? એલઆર છે, એલઆર.
મને બી ખબર છે એલઆર હોય પીસીઆર ઇન્ચાર્જમાં, પણ નામ ગામ છે એમનું?
હા હા, નામ ગામ છે એનું, બરાબર.
શું છે?
હા, જોઈ નથી મેં.
શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આ ભાઈ?
વિમલ ને એમ તો માંગવા આવે છે.
શું કહેતો હતો, પૈસા માંગ્યા તો?
એમ કે નહીં આપે ને તો મેં દુકાન બંધ કરી દઉં.
અચ્છા, એવું છે. તમે સો નંબર ફોન લગાડો.
નહીં લગાડો, હમણાં લગાડ.
લગાડો ફોન, ચાલો.